રામ રામ ને જય શ્રી કૃષ્ણ બધાયની. તો કેમ છો બધાય? તો સ્વાગત છે મારે મસ્ત મજાના નવા બ્લોકમાં. તો આજ તો આપણે સવાર સવારમાં વહેલા વાલ વાઢવા આવી ગયા છીએ અને કેમ કે તડકો જરાક થાય એટલે વાલ તો તરત આપણે ફૂટવા માંડે. તો હજી તો ઠંડુ વાતાવરણ છે અને થોડો થોડો ઝાકળ આવ્યો છે. ઝાકળ તો બહુ આવ્યો નથી, તોય પણ ફૂટશે તો નહીં. તો હવે આપણે વાલ વાઢવાનું કરી દઈશું ચાલુ. તડકો થાય ત્યાં આપણે ઘણા ખરા વઢાઈ જશે કાલ ને ઘણા ખરા આજ વાઢશું એટલે વઢાઈ જશે. ને વંશભાઈને આપણે જો પડામાં એ હુવરાઈ દીધા છે અને ઢગલો અહીં કે કે આપણે કરવાનું થાય છે. હવે થોડાક વાટવાના રહ્યા છે, પછી તો આપણે હારીને ઢગલો કરી વાળશું, પછી સુકાઈ જશે, પછી આપણે એને ધોકે ધોકે ધોકાવી નાખશું બધાય.
આમ ડાયરાને તો કેમ છો બધાય? આજ તો જો આપણે હવાર હવારમાં વહેલા વાડીએ આવી ગયા. વાડીએ આવીને કીધું ઝાકળ ને એવું આવ્યું છે તો વાલ વાઢવા મળવી. અને વાલ આપણે બહુ પાકી ગયા છે એટલે વાઢવા પડે એવું છે કે તડકો થઈ જાય તો વાલ બધા ફૂટી જાય. એટલે કીધું વહેલા વહેલા જ આવી અને ગાયો ઘા વાઢી લેવી. તડકો થાય એના પહેલાં આપણે ઘણા ખરા વાઢી લઈશું અને રહી જશે એ પછી આપણે કાલ વાઢશું. એટલે આપણે આજ હવે વાલ વાઢવાનું ચાલુ કરી દઈશું.
હાલો જો એટલા આપણે વાલ ભેગા કરી વાળા છે, હારી હોતન વાળા છે, ચાર પાંચ ગાહડી થાય ને એટલા પડામાં રહ્યા છે. તો હવે આપણે બપોરા કરી આવશું ને પછી આપણે ભેગા કરશું, કેમ કે હવે વંશભાઈને ને આપણને બધાયને ભૂખ લાગી છે, તો હવે બપોરા કરી આવશું. તો હાલો તમે પણ બધાય બપોરા કરવા. તો હવે જો આપણે બપોરા કરવા બેસી ગયા છે. બપોરામાં આપણે ઘઉંની રોટલી છે અને તેલમાં આપણે મરચાં શેકેલા છે અને લીલી સોળીનું શાક બનાવ્યું છે ને આપણે વંશભાઈની હાટું દહીં લઈ આવ્યા છે અને આમાં આપણે સાઈઝ છે. તો હાલો બધાય બપોરા પાણી કરવા.
મારા મોટા ભાઈએ લીધી ગાડી અને હવે આપણે જઈશું જસદણ ગાડીને લઈને, કારણ કે માસડો ને એવું બનાવવાનું છે એટલે બનાવવા લઈ જવી પડશે. કારણ કે ગાડી નાની હોય એટલે એમાં બહુ વધારે માલ ન હામે, એટલે માસડો ને એવું બધું બની ગયું હોય તો આપણે માલ બધો વ્યવસ્થિત હમાઈ જાય એમાં અંદર. આને નાનું એવડું ડાલું આવે એટલે બહુ ઝાઝો ન હમાય. અને હવે આપણે માસડો ને એવું બનાવવા હાટું જસદણ લઈને જવાનું છે ગાડીને. તો આપણે જસદણ જઈશું. અને ગાડી તો ચોટીલા જ આવી ગઈ હતી, કારણ કે શોરૂમના જે માણસો હોય એ ચોટીલા સુધી મૂકી ગયા. પછી ત્યાં આપણે સામું જવાનું હતું, કારણ કે આપણે ખેતીવાડીમાં ને એમાં કામમાં આવે એવી નાની એવી ગાડી લીધી છે. હવે આપણે જસદણ હાલ્યા જઈએ છીએ અને બાખલવડ એટલે તો આપણે પોગવા આવી ગયા છે, કારણ કે આપણે પાસે ગાયો ગા મૂકીને વાડીએ જવાનું છે ભેંસને એવું દોવા, એટલે ફટાફટ જઈશું.
અને હાંજ પડી ગઈ એટલે આપણે જસદણથી ગાડી મૂકીને ઘરે આવતા રહ્યા. ઘરે આવ્યા એટલે આપણે હવે આ તુર ભેગી કરવાની છે, કારણ કે થોડીક તુર આપણે ધોકાઈવાળી છે અને થોડીક હવે વધી છે, એ આ સુકાય એટલે આપણે આને ધોકાવીને મૂકી દેવાની છે. પછી કાઢી લઈશું તુરને. અને બે ચાર ગાંહડિયું પડ્યું છે અને બાકીની થોડીક આટલી છે. પછી એને બુંગળને એવું અત્યારે આપણે એને ઢાંકી દઈએ તો કાલ તડકો થાય એટલે તપ્પી વાળશું, તપ્પીને પછી આપણે એને ધોકાવી નાખશું. અને હવે મળશું ફરી પાછા નવા બ્લોકમાં. તો અમારો વિડીયો જોવાનું ભૂલતા નહીં. અમે રોજ છ વાગે વિડીયો મૂકી દઈએ છીએ, છ થી સાતની વસાળે, એટલે જરૂર ને જરૂર જોજો.